હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એપી સ્ટડી સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ દસ ગણિત યામ ભૂમિતિમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો ત્રીજો દાખલો. સ્વાધ્યાય સાત પોઈન્ટ એક અને સ્વાધ્યાય સાત પોઈન્ટ બેનો પહેલો અને બીજો દાખલો ઓલરેડી અપલોડ થઈ ગયા છે અને આ વિડીયાના લાસ્ટમાં તમને તેની પ્લેલિસ્ટ પણ મળી રહેશે. તો પ્લીઝ સ્ટુડન્ટ, આગળના વીડિયો જોઈજો અને પછી દાખલા નંબર ત્રણની શરૂઆત કરજો. તો ચાલો આપણે શરૂઆત કરીએ દાખલા નંબર ત્રણથી. તમારી શાળાના લંબચોરસ આકારના મેદાનમાં એ બી સી ડી રમતગમત દિવસની પ્રવૃત્તિ યોજાયેલ છે. અહીંયા એ બી સી ડી એમ લંબચોરસ એક મેદાન આપેલું છે. ચલો, ચોક પાવડરની મદદથી એક એક મીટરના અંતરે રેખાઓ દોરેલી છે. એક એક મીટરના અંતરે શું દોરેલું છે? રેખાઓ દોરેલી છે. તો જે આડી રેખા છે ને એને આપણે એક્સ અક્ષ તરીકે લઈશું અને જે ઊભી છે તેને આપણે વાય અક્ષ તરીકે લઈશું. તો ઊભીમાં શું આવશે? એ અને ડી, ને આડીમાં એ અને બી. ચલો, આકૃતિમાં દર્શાવ્યા અનુસાર એ ડી ઉપર પ્રત્યેક એક એક મીટરના અંતરે સો ફૂલના કુંડા મૂકેલા છે. તમે અહીંયા જુઓ, આકૃતિમાં જોઈ શકો છો, આવા કેટલા કુંડા કુલ મૂકેલા છે? સો કુંડા મૂકેલા છે. નિહારિકા બીજી હરોળમાં દોડે છે, એટલે કે તેનો નિહારિકાનો એક્સ અક્ષ કેટલો થાય? બીજી હરોળમાં દોડતી હોય તો બે થાય. તો નિહારિકાનો એક્સ અક્ષ કેટલો થશે? બે થશે. તેણે એ ડીનું, આ એ ડી એટલે વાય અક્ષ પરનું એકના છેદમાં ચાર ભાગનું અંતર કાપ્યું છે. તો કુલ સો કુંડામાંથી એકના છેદમાં ચાર જેટલું તેને અંતર કાપેલું છે. એક્સ અક્ષ તો આપણી પાસે છે, કારણ કે તે બીજી હરોળમાં દોડે છે. વાય અક્ષ શોધવા માટે કુલ સો કુંડામાંથી તે એકના છેદમાં ચાર જેટલું અંતર કાપે છે. તો અહીંયા આપણે છેદ ઉડાડી તો પચીસ ચોક સો થાય. તો એનો મતલબ એવો કે નિહારિકા માટે વાય અક્ષમાં પચીસ આવશે. એવી જ રીતે ત્યાં તે લીલો ધ્વજ ફરકાવે છે. હવે પ્રીત આઠમી હરોળમાં દોડે છે. તો આ પ્રીત કેટલામી હરોળમાં દોડે છે? આઠમી હરોળમાં. તે કયો અક્ષ છે? એક્સ અક્ષ. તો આઠ આઠમી હરોળમાં દોડે છે એટલા માટે એક્સ અક્ષ આઠ થાય. અને તે એ ડીનું એટલે કે વાય અક્ષ પરનું એકના છેદમાં પાંચ ભાગનું અંતર કાપે છે. તો કુલ સો મીટર અંતરમાંથી એકના છેદમાં પાંચ અંતર કાપે એટલે કે વીસ પંચા સો. તો વાય અક્ષ ઉપર કેટલું આવશે? વીસ આવશે. તો બંનેના આપણને એક્સ અને વાય યામ મળી ગયા. ત્યાં તે લાલ ધ્વજ ફરકાવે છે. આ બંને ધ્વજ વચ્ચેનું સૌપ્રથમ અંતર કેટલું થાય? તો બંને વચ્ચેનું અંતર શોધવા માટે આપણે અંતરસૂત્રનો સૌપ્રથમ ઉપયોગ કરવો પડે, પછી આગળ આપણે રકમ વાંચીએ. તો સૌપ્રથમ અંતરસૂત્ર શોધવા માટે સૌપ્રથમ નિહારિકા માટે નિહારિકા માટે આપણે એ બિંદુ નામ આપી દઈએ અને પ્રીત માટે બી બિંદુ નામ આપી દઈએ. તો બીજી હરોળમાં દોડતા હતા એટલા માટે એક્સ અક્ષ એટલે શું થશે? બે થશે અને વાય અક્ષ પચીસ, અહીંયા આઠ અને વીસ. ચલો, હવે અંતર શોધવા માટે અંતર સૂત્રનો ઉપયોગ કરવાનો. અંતર સૂત્ર શું હતું? અંતર સૂત્ર X one X one minus X ટુનો square plus Y one minus Y ટુનો square. ચલો, આ એક્સ વન, આ એક્સ ટુ, આ વાય વન ને આ વાય ટુ. એક્સ વન એટલે બે માઇનસ એક્સ ટુ એટલે આઠ એનો સ્ક્વેર પ્લસ વાય વન એટલે કે પચીસ માઇનસ વાય ટુ એટલે કે વીસનો સ્ક્વેર. આઠમાંથી બે જાય, કેટલા વધે? છ, પણ માઇનસ એનો સ્ક્વેર. પચીસમાંથી વીસ જાય તો કેટલા વધે? પાંચ, એનો સ્ક્વેર. અહીંયા આવે છત્રીસ અને અહીંયા આવે પચીસ. છ ને પાંચ અગિયાર ને ત્રણ ને બે પાંચ ને એક છ, એકસઠ. પરંતુ એ બીનો સ્ક્વેર. હવે આ વર્ગ આપણે આ બાજુ જવા દઈએ તો વર્ગમૂળ થઈ જાય. તો શું જવાબ આવ્યો? વર્ગમૂળમાં એકસઠ. લખવું પડે કે નિહારિકાએ લગાવેલ લીલો ધ્વજ અને પ્રીતે લગાવેલ લાલ ધ્વજ વચ્ચેનું અંતર કેટલું છે? વર્ગમૂળમાં એકસઠ છે. ચલો, હવે આપણે આગળ વાંચીએ. જો રશ્મિએ આ બંને ધ્વજને જોડતા રેખાખંડના મધ્ય બિંદુ ઉપર વાદળી ધ્વજ ફરકાવવો હોય તો તે ધ્વજને ક્યાં ફરકાવશે? તો હવે આપણે રશ્મિને ધ્વજ ક્યાં ફરકાવવો જોઈએ એના માટે મધ્ય બિંદુના યામ શોધવાના. તો સૌ પ્રથમ મધ્ય બિંદુના યામ. તો મધ્ય બિંદુનું સૂત્ર શું થાય? એક્સ વન પ્લસ એક્સ ટુના છેદમાં બે અને વાય વન પ્લસ વાય ટુના છેદમાં બે. અહીંયા એક્સ એક્સ યામ મળશે અને અહીંયા વાય યામ મળશે. એક્સ યામ એટલે કે આપણને હરોળ મળશે અને વાય યામ એટલે કે કયા કયા કુંડા ઉપર આપણે ગોઠવવું પડે તે મળશે. ચલો, એક્સ વન એટલે કે અહીંયાથી જ લેવાના X one X two Y one Y two. તો એક્સ વન એટલે કે બે પ્લસ એક્સ ટુ એટલે કે આઠ એના છેદમાં બે, વાય વન એટલે પચીસ અને વાય ટુ એટલે વીસના છેદમાં બે, આઠને બે દસના છેદમાં બે અને અહીંયા પિસ્તાલીસના છેદમાં બે. અહીંયા પાંચ આવશે એટલે કે પાંચમી હરોળ આવી, પિસ્તાલીસ ભાગ્યા બે તો આપણે ભાગાકાર કરી નાખવાનો રફમાં. ચલો, તમને ન આવડે તો બે દુ ચાર, પાંચ વૈધા, બે દુ ચાર, એક, બે પંચાને દસ. તો શું જવાબ આવ્યો? બાવીસ પોઈન્ટ પાંચ જવાબ આવ્યો. તો હવે આપણે શું લખવાનું કે રશ્મિ બાવીસ પોઈન્ટ પાંચ અંતરે અને પાંચમી હરોળમાં વાદળી ધ્વજ ફરકાવશે. ચલો, કારણ કે આ એક્સ અક્ષ થશે અને આ વાય અક્ષ થશે. આપણે જોઈએ ચોથો એક્ઝામ્પલ. બિંદુ આપેલું છે, અહીંયા કોઈ પણ બિંદુ લીધેલું છે, તેના યામ છે માઇનસ એક અને છ. એ બિંદુઓ નામ આપી દે. એ અને બી બિંદુને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? અહીંયા આપણે ગુણોત્તર શોધવાનો છે. ગુણોત્તરનો મતલબ કે એમ વન અને એમ ટુ આપણે શોધવાના છે. એક્સ અને વાય યામ આપી દીધેલા છે અને બે બિંદુના પણ યામ આપી દીધેલા છે. આપણે માત્ર ગુણોત્તર શોધવાનો છે એમ વન અને એમ ટુ. તો હું તમને ઉદાહરણથી સમજાવું કે જેમ કે આ એ બિંદુ છે, આ બી બિંદુ છે અને અહીંયા કોઈ પણ બિંદુ જેમ કે પી નામ લઈ લે, તે કયા ગુણોત્તરમાં એ બીનું વિભાજન કરશે એ આપણે શોધવાનું છે. એના યામ શું છે? માઇનસ ત્રણ અને દસ. બીના યામ છે છ અને માઇનસ આઠ. પીના પણ યામ આપી દીધેલા છે એક અને છ. અહીંયા એમ વન અને એમ ટુ આપણે શોધવાના છે. જ્યારે પણ ગુણોત્તર શોધવાનું કે ને ત્યારે આપણે વિભાજનનું અડધું સૂત્ર મૂકીને પણ દાખલો સંપૂર્ણ ગણી શકીએ. તો આપણે અડધું સૂત્ર જ મૂકવાનું, કાં એક્સ યામ લેવાનો અને કાં વાય યામ લેવાનો. તો સૌપ્રથમ હું એક્સ યામ લઈને દાખલો ગણીશ. જેમ કે એક્સ યામ બરાબર M one X two plus M two X one છેદમાં M one plus M two. જો અહીંયા એમ વન અને એમ ટુ બંનેની કિંમત આપણને આ સૂત્રથી મળી જશે. ચલો, એક્સ યામમાં શું છે? અહીંયા માઇનસ એક છે. ચલો, એમ વન તો આપણે શોધવાના છે. જો X one X two Y one Y two, તો એક્સ ટુ એટલે કે છ થાય, પ્લસ એમ ટુ શોધવાના છે, એક્સ વન એટલે માઇનસ ત્રણ થાય અને M one plus M two આપણે શોધવાના છે. હવે એમ વન ને એમ ટુને આપણે આ બરાબરની આ બાજુ લઈ જઈએ તો માઇનસ એક આખાઈને ગુણે એમ વન અને એમ ટુને. ચલો, તો શું થઈ જાય? છ M one plus minus minus ત્રણ એમ ટુ. ચલો, હવે આ માઇનસ એક આને ગુણે તો શું થાય? માઇનસ એક M one plus minus minus એક એમ ટુ બરાબર. આ બાજુ તો એમ નામ લખી નાખવાના.
ચલો, માઇનસ એક એમ વન. હવે એમ વનને આપણે આ બાજુ લઈ આવશું તો શું થાય? પ્લસ છ એમ વન હતા તો માઇનસ છ એમ વન. હવે એમ ટુને આ બાજુ લઈ જવાના તો માઇનસ ત્રણ એમ ટુ તો હતા જ, માઇનસ એક એમ ટુને આ બાજુ લાવો તો પ્લસ એક એમ ટુ થઈ જશે. ચલો, માઇનસ માઇનસ પ્લસ, છ ને એક સાત એમ વન, પણ છ મોટા તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવશે? માઇનસની નિશાની આવશે. આમાં પ્લસ માઇનસ માઇનસ, ત્રણમાંથી એક જાય તો બે એમ ટુ, ત્રણ મોટા તેની પાસે માઇનસ, તો અહીંયા પણ શું આવશે? માઇનસ. બરાબરની બંને બાજુ માઇનસ કેન્સલ થઈ જાય તો શું વધે? સાત એમ વન બરાબર બે એમ ટુ. હવે આપણે જોઈશે શું જોઈશે? ગુણોત્તર જોઈશે. તો હવે એમ વન છે એના છેદમાં એમ ટુને આવવા દઈશું અને અહીંયા બેના છેદમાં સાતને લઈ લેશું. હવે તમે જુઓ, સાતને એમ વન સાથે ગુણો તો સાત એમ વન આવી જાય ને એમ ટુને બે સાથે ગુણો તો ટુ એમ ટુ આવી જાય. પણ આપણે ગુણોત્તર જોતો તો એટલે આપણે આવી રીતે લખવું પડે. તો એમ વન અને એમ ટુનો આપણે ગુણોત્તર મળી ગયો. એમ વન જેમ એમ ટુ બરાબર શું મળ્યો? બે જેમ સાત. તો આપણો દાખલો કમ્પ્લીટ થઈ ગયો.